પરસો.
એ લવજી, એ લવજી, બાજ્યા યાર તારા ઘરે.
લે હું થયું? લે સવાસ તો લે, હું દોડો દોડો આવે છે, બીવડાવે છે મને.
ઘરે ઝઘડો થયો બૈરાનો હે ને તારો ભાઈ છો બીજો તારો ભાઈ.
હું કે છે?
હા, ઘરે ઝઘડો થયો બૈરાનો તારા.
કોનો?
તારા બૈરાનો, પેલા સબ્જીના બૈરાનો.
લે યાર, આ બૈરા તો ભારે કરી.
તારો બીજો ભાઈ જોજો, એ દેખાતો નહીં ઘરે.
હકે લે, પણ હકે ખાવા નહીં દેતા બૈરા તો. હા હા, ખેતરમાં કામ નહીં કરે છે બૈરાઓ તો, બહુ ભારે કરે છે.
હેડો હેડો ઘરે હેડો.
લે હેડો, આ બૈરા તો બહુ.
જાઓ ભેંસ પાસે.
આ મારી ઓછી આ ઉર્ષા બૈરા છે કે શું છે? આ બધું કામ આપણે જ કરવાનું આ બધું.
વિપુલભાઈ, વિપુલભાઈ, તમારે ઘેર ઝઘડો થયો.
એટલે એવું શું થયું ત્યાં ઝઘડા થયા હોય આવા?
બે બૈડા બાજ્યા.
કોના બૈરા?
તમારા.
ના હોય.
તો તમે અહીંયા કોમમાં પડ્યા
હું તો હવે શું કરવા ભેંસો ને ભેંસો નું બધું.
કે બધું પડી રહે. હાલો, પેલા બાદમબાજી તેડીએ.
એટલે આ ગામમાં વાતો થઈ જશે, ઉપાધિ થશે ને.
હાલો હાલો,
ઓલા ભાઈને કહેવા જવું પડશે, નનકાને.
એ બધું પડી રહે, બધું પછી હાલો ને, એ પછી બધું થઈ રહે.
પણ નનકા ભાઈને તેડવો પડશે.
હાલો.
આ એક તો પાણી બી આવશે નહીં અત્યારે. તો પાણી વગર જોકર જોકર શેની ફારે ચડીએ? વાસણ મારા તોડી નાખ્યા, ડાઘા પડી નાખ્યા અંદર. હા, તે પેલા મારા ધણીને કહું છું, બતાવું એનો.
હા તો જા જા જઈને કે પાણી પાણી હું ભરું છું ને તું આઈને બેહી ગઈ તે થાવડા લઈને વળી.
જોકર, મારા વાસણ ના બધા નહીં ડાઘા પાડી દીધા. આવા દે, મારા ધણી બતાવું છું કે કેવા ડાઘા પાડી દીધા.
તો જા જઈને તાર ભણી ધણી જોડે પાણી ભરાઈતી હોય તો હું ને માર ધણી હવાર ભરે ને આઈ બી બીજી વાહન કરવા માટે હેડ હેડ.
તો તારા બાપા એકલા નહીં કરજો, અમારા હારાન બધા એક જ હતી, એ બધા બાપાને નહીં ગયા અલગ અલગ
હવે એ તો જ્યાં જ્યાં કોમમાં કામ કરવા ત્યાં જઈને હંભળાય એ કોને સંભળાવે છે?
ગયા. પછી મિલકત બધી મેકિંગ ગયા નહીં કઈ તમારે એકલાનો હક બધાય, અમારો બી હક હોય બે જણા.
મિલકત મેલીન જ્યાં. તું નોની છે ને તો નોની બનીને રે, લાજ બાજ
એક્શન ચાલુ.
જા જા, બહુ લડવાનું થાય, તારું કામ કર. ચા બા બનાવતી, ચા બનાય તું. હા,
તું તારું કામ કર, તું નહીં કર. હાલ મારું તો ઘર છે, હું તો બનાય ખરી.
તો મારું ઘર જ છે કે મારું નહીં કે
ઓ તારું ઘર આમ છે બરાબર, અહીંયા નહીં આવવાનું.
કે તારા સસરાએ કઈ બધાય નહીં લીધું બધું તારા?
હા, મારા સસરાએ મને જ દીધું હોય, મોટી હું છું, તું નહીં, સમજી ગઈ છું?
અરે ભલે મોટી તું રે, હું નાની રહ્યો તો બે નાની ભલે રહી.
આજકાલની આઈલીન હુકુમ કરે છે વારી. તારું થોબડું તો જો હાલતી નહીં થાય અહીંયાથી.
અરે ભલે નાની રહી, પણ શું છે?
એકલી વરસી કે માર દિયર તો ચાતી કરો ફૂટ્યા કે આવી ઉઠાઈ લા.
આ બહેનો આજે બહેનો તો વાડો કાઢી નાખી દો હાલ હાલ આજે.
ઊભી રે, ઊભી રે, તું બહુ ફાટવા કરી દી.
હાય હાય, આ બાયડી તો જો જેઠાણી ઉપર હાથ ઉઠાવે છે તો તું હું કઈ તને ઓછી લાગે? આ બાયડીને તો કઈ અક્કલ છે કે નહીં?
એ લખણ એવા, લખણ એવા ને
તું મને મારે હે તો હું કઈ ઓછી
લે
એટલે લાગે.
લાગુ
હું છે પણ તમારા લોકોને આ અમારી આબરી કાઢી નાખી તમે.
જોવે ને પણ
આખું ગામ જોવા ચડ્યું.
આ શું ધંધો માને છો તમે? શું ધંધો આ ગામમાં છે કે નહીં? કોઈ માણસ રહે છે બધા? આ જો તારું બૈરું મલાજો રાખતી નથી.
લે પણ તારા બૈરાને સમજાય ને.
જોવે ને હમણાં જ જોવા આયો.
હવે હા મૂંગો રે, હવે આમ આમ જો ને, મલાજો રાખતી નથી ને.
લેવા હમણાં જવા દે એ લોકો હમણાં હું લેવાના
પણ આને સમજાય ને તું મને ચો મારવા આવે છે?
એને હું સમજાવું? એનો હું વારો કાઢી નાખું.
ડીકે ભાઈ,
હા મારે ને,
શું છે?
ડીકે.
માર
અરે મારો ક્યાં વાંક છે? આ બાયડી મને ઝાડુ લઈને મારો છો. શી ખબર ચોથી ઉઠાઈ લાય.
મારે છે.
તમારી બાયડી સમજાવો જરાય મલાજો છે.
તું ચમ મારે છે?
આખું ગામ જાણે કેટલા નાટક કરે આખો દી.
એ તો તારી બાડીના લખણ
તું કરે ને કરતી
હા
હારા નહીં.
નનકા સમજાઈ દેજે, ઘરમાં ઘરમાં રહેવું હોય ને
હે, તું નાટકો કરે ને.
લે તું આમ જાય ને, તું ચો એને બોલવા
તમારે.
હું જ મોટી છું, લગમ રાખતી જ નહીં જરાય તે.
આવ્યો છે? એ મોટી ભાભી થાય તારી અને તમારી નાની ભાભી થાય કે નાની વહુ થાય, જે થાય એ હા થાય.
હા તો નાની હે તો નાની જેમ રહેવું પડે.
હું તમને એક જ વાત કહી દઉં છું, ગામમાં રહેવું હોય ને બેને તો રહેજો, ને તો ઠોકાવાળી કરીશ. નનકા સમજાવી દેજે,
અલા ભાઈ
ના, એક કામ કરો, આપણે એક કામ કરો, સમાધાન
તારી નનકીને સમજાવી દેજે ને તું સમજાવી દેજે.
પણ મારી વાત સાંભળો. અલા ભાઈ તે આગું કરાવ્યું છે તો તું ભોગવ. આ હું ના પાડતો તો પરણવાનું તું લઈને આવ્યો.
તો ભોગવું તો આખા ગામમાં વાતો થઈ રહી હતી, ગામમાં બધી વાતો થઈ સારી લાગે છે.
તમને ના પાડી
જો જો આભાર.
કરો, આપણે કશું સાંભળવું નહીં.
હતી, ના કરાવો ના. આવા ઊંધે તો વાંઢા મરવા દેવાય.
હું બેનો વારો કાઢી નાખી દઈશ.
કરાવવાનું ખરી, ના પડવાનું ખરી.
ગામમાં કોઈ મને કહેવા વાળું મળે કે સમજી લેજો.
એક કામ કરો, માં આવે ને એટલે એનું સમાધાન કરો. આપણે આપણો ભાગ લઈ લે, એમને એમને જવા દે, બરાબર? કઈ
અલા
બે એકબીજા અલગ થઈ જાય એટલે.
સાંભળવું
પણ આટલું ખેતર જમીન બધું પડ્યું, તમે ખાવ ને ઠીચો ને, કેમ ઠીચા નહીં? હે તમારા માટે છે ને.
આ માને આવવા દે, માને બી ખબર લઈ નાખું.
અલા ભાઈ તારી બાયડીને સમજાવતો નહીં, તું મારી બાયડીને બોલો આવે છે. ખબર નહીં પડતી.
આ જોવો ને, પણ વાત તો કરતો નથી.
આ મારો બૈડો મને બૈડો ફાડી ના.
જતો રહે ને, માથે ચડાઈ છે વાગન ને.
હા તું
અરે
હટી જા, છોડ છોડ દે તું મને,
બસ જાઓ ને, જો
ભાઈ લાલભાઈ છોડાવવા જાઓ.
મને છોડ.
એ
એ ગામ
પાડી
છોડાવવા જાઓ
જોવે
દે લ્યા.
લાલભાઈ,
છે, ગામ
અરે
છોડાવવા જાઓ.
રાજી થાય.
માર
શાંતિ રાખો, શાંતિ રાખો બધા.
એ હાલ ભાઈ હાલ, આગળ હાલતી
પણ આ બધું કઈ
આખું ગામ જોવા,
થા.
થાય, તમારે બહુ ના બોલાય.
ઘરમાં આગ લગાવી દીધી આઈને તે.
આખું ગામ જોવા ચડ્યું.
જાઓ, હાલો હાલો, જતા રહો, જાઓ જાઓ જાઓ, હાલો હવે નીકળો નીકળો.
અરે જા, અરે જા, જા ને.
હું કર્યું આ બધું લોહી લોહી નીકળ્યો.
જતો રે હમણાં, પાડી દઈશ હમણાં.
પણ તારી બાડીને માર ને.
મારો ધક્કો.
લે પણ, લે પણ તું
ઓ જાનો, તારા બહેનો લઈને જાને. ઓ જાને.
અરે અરે, આ રોડનું થઈ ગયું છે, આ ઓવરનું તો આ તો કાંઈક ફેંસલો જ કરવો પડશે.
ના ના ના, તું મને છોડ, તું મને છોડ.
તું છોડ, ઓ તું છોડ. આજ આજે પાડ્યો.
આજે પાડી જ દઉં, આજે હું પાડી જ દઉં. આજે તો લોહી લોહી કરી નાખ. આજે તો હું હાથે નાખું.
એ ગામ જોવે છે. આ
એ
ઓ તું છોડ.
તમાશા
એ ઝાડુ મારું, હું તો ઝાડુ મારું.
લોકો બધા હસી ઉડાડે
જવા દ્યો.
હે માં.
તમારી.
એ ભાઈ કચરો પડ્યો અંદર પાછળ.
તારા નનકાને સમજાવ, વાગડની વાદોમાં ચડી આવે છે.
હે હે મને એ મમ્મી, આ મોટા ભાઈ નામ જાય, મારી બહેનીને જેવું તેવું બોલે, મને બોલે, લાકડી લઈને મને મારવા આવ્યો.
નાની વહુને બોલાય એવું?
હા તો મોટી જેઠાણી છે તો માં બરાબર હોય, એને સમજણ નહીં પડતી હોય.
માં જેવું રાખે, માં જેવું રાખે.
હંપીને રે નહીં, માં જેવું રાખે નહીં.
જેઠાણી નામ હું જેમને તેમ બોલે, મને તો રાખતી નથી. જોવો ને તમે.
એની વાત લઈને લડો તમે.
તમે ના બોલશો.
પણ મમ્મી, મને માથામાં લાકડી મારી, જો લોહી લોહી કરી
મને તો
આ તમારી નાની બાયડી આખો દી ગામમાં થન થન થાતી હોય.
નાખ્યો. જો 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 જો, આ તારી બારીને પોતે દાંત કાઢા હશે. જો લાજ શરમ તો પાને નહીં માં, લાજ શરમ માને નહીં તો હું શું લેવા લાજ શરમ રાખું? હે લે, કરો મજા, લાઈક કરો, ફોલો કરો, બીજું શું?
પકડી ગયો. કટ કટ કટ.
આ વીડિયો મનોરંજન માટે છે. બધા સુખ શાંતિથી રહેજો ને સારી રીતે રહેજો.
મિત્રો, જોઈને વીડિયો, ઝઘડા તો બધાના ઘરમાં થતા જ હોય છે, પણ આ તો આપણે એક મનોરંજન કરીએ છીએ. આ બધા કલાકાર છે, તમને હસાવવા માટે આટલી મહેનત કરીએ છીએ. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને
લાઈક કરો, શેર કરજો,
અને
ફોલો કરજો.
ફોલો કરજો. વીડિયો સારો લાગે તો સૌને જય
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ જરૂર કરજો.
માતાજી,
જય
ને દેરાણી
જય માતાજી.
માતાજી.
જેઠાણીને આ રીતે ઝઘડવું નહીં ક્યારે પણ.
અને લડતા રહેજો ને ઝઘડતા રહેજો ને વીડિયો અમારા જોઈને લાઈક કરજો. લડવો તો લડજો, પણ અમે તો કોમેડી કરીએ, મનોરંજન કરીએ.
મનોરંજન બસ.
હા, અમે તો ખાલી મોજ કરીએ છે. હા, ને તમે પણ અમારો વીડિયો જોઈને ખાલી
હા,
ખૂબ ખૂબ લાઈક જશે.
મોજ જ કરજો.
હા, વિડીયોને સપોર્ટ આપજો.
મોજ જ કરજો.
આ વીડિયો જેટલું બને સપોર્ટ કરજો.